ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ વાણી વિલાસથી અમારા સમાજની નારી શક્તિનું
આપણે દુઃખ છે, તાળીઓ પાડીએ. લોહી નથી ઉકળ્યું આપ. જ્યારે વાત આપણી અસ્મિતાની આવી અને પેલો પાછો ટણીમાં માફી માંગે છે, ઉપકાર કરે છે આપણી પર, અને આપણે વોટ્સઅપ, ફેસબુક ફેસબુક રમીએ છીએ. ખોટું ના લગાડતા ભાઈ. મહારાણા પ્રતાપને આજ આદિવાસી ભાઈ કામ લાગ્યા હતા, તમારે ને મારા દસ ટકા.
આ સભા પૂરી થયા બાદ આ સભા પૂરી થયા બાદ જે કોઈ લોકો સમિતિમાં કામ કરવા માંગતા હોય, જે કોઈ લોકો ખરેખર દિલથી આની અંદર પૂરેપૂરો રસ લેવા માંગતા હોય.
ક્ષત્રિય સમાજને કદરૂપો બનાવવા માટેનો જ્યાં એમની નીતિ નિયત અને વિશ્વાસઘાત જે ક્ષત્રિય સમાજ માટે એમને કર્યો છે, એના જવાબના ભાગરૂપે ક્ષત્રિય સમાજ હવે સમગ્ર ગ્રાઉન્ડ ફાઇટ એટલે કે તળિયાની ફાઇટ માટે આવી ગયો છે. અને અમારી સાથે અઢારે અઢાર વર્ણ, સમગ્ર આદિવાસી વર્ગથી લઈને અમારા અઢારે અઢાર વર્ણનો જે અમને સહયોગ છે, એટલે કે આ બે જ વસ્તુ હોઈ શકે. જ્યાં યુએમમાં સેટિંગ કોન્ફિડન્સ તો જ આવે કે છોકરાને ખબર હોય કે પપ્પા પેપર લીક કરવાના છે, કાલે પાસ થઈ જવાનું છે, તો જ છોકરું આટલી કોલેજની બહાર દાદાગી મારે. જે પ્રકારની ભાષા ભારતીય જનતા પાર્ટીની છે, ક્યાં તો વિનાશકાલ વિપરીત બુદ્ધિ, આ બે જ કારણ હોઈ શકે. અમે અમારો કર્મ કરી રહ્યા છે, સર્વ વર્ણને સર્વ ધર્મને સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટીને એની ભાષામાં જવાબ આપવાનો પૂર્ણ પ્રયાસ થઈ રહ્યો છે.
અહીંયા અહીંયા એવું નક્કી કરવામાં આવ્યું છે, રજપૂત સમાજનો એક એક કાર્યકર છોટા ઉદેપુર જિલ્લાના ગામોમાં અલગ અલગ જગ્યાએ જશે અને મતદારને સમજાવશે. કઈ રણનીતિ કહેવાય?
રણનીતિ અમારી એવી છે કે આજ દિન સુધી ઇતિહાસ તમે જોઈ લો, અમે પાંચસો ને બાસઠ રજવાડા સર્વ સમાજ માટે એક અખંડ ભારત માટે આપ્યા છે. આજ દિન સુધી ક્ષત્રિયોએ માથા આપ્યા છે અને માથા વાળ્યા છે. સનાતન ધર્મ હોય, કોઈ બહેન દીકરી હોય કે ગાય હોય, તો આ રાષ્ટ્ર માટે સૌથી વધારે જો ત્યાગ બલિદાન આપનાર જો હોય તો ક્ષત્રિય સમાજ છે. અને ક્ષત્રિય સમાજ નથી, ક્ષત્રિય ધર્મ છે, જે ભારતીય જનતા પાર્ટી સત્તાના નશામાં ક્ષત્રિય સમાજને ભૂલી ગઈ છે, એ એમને ભાન યાદ અપાવવા માટે આ અમારું ક્ષત્રિય સમાજ અન્ય સમાજોને સાથે લઈ અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરી એમને કાયમી હાર આપવા માટેનો આ અમારો સફળ પ્રયાસ છે.
છોટા ઉદેપુર લોકસભામાં કેવી રણનીતિ છે છોટાઉદેપુર?
રણનીતિ એટલે કે અમારી સાથે આદિવાસી મહારાણા પ્રતાપના ટાઈમથી આદિવાસી સમાજ અમારાથી જોડાયેલો છે. અન્ય વર્ણોના પણ અમને સહયોગ છે, કારણ કે આ ફક્ત ક્ષત્રિયોની માતા બહેન માટેની આ વાત નથી. સમગ્ર ક્ષત્રિય એ જ્યારે અમારે ત્યાં જ્યારે પદ્મિની બાએ જ્યારે જોહર કર્યું હતું ત્યારે સર્વ સમાજની મહિલાઓ હતી. એટલે આ એક હિન્દુત્વનું જે ખોટું પૂંગી વગાડી રહ્યા છે અને જ્યારે સમગ્ર ભારતને બીવડાઈ રહ્યા છે કે જો જો નરેન્દ્ર મોદી, માનનીય આદરણીય નરેન્દ્ર મોદીને, ભારતીય જનતા પાર્ટીને વોટ નહીં આપો તો અહીં ગાડી ભારતમાં ઇસ્લામ હાવી થઈ જશે જેવા દુષ્પ્રચાર કરી હિન્દુ પ્રજાને ડરાઈ ધમકાઈને આ વોટ લેવાનો પ્રયાસ છે. પણ અમે સર્વ હિન્દુ સમાજને, સમગ્ર રાષ્ટ્રને કહેવા માંગે છે, ક્ષત્રિય જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી સનાતન અખંડ રહેશે, મજબૂત રહેશે. એ બાહેધરી સાથે સર્વ વર્ણને, સર્વ સમાજને સાથે લઈ અને ભાજપ વિરુદ્ધ મતદાન કરાવીશું, એ જ અમારી પ્રતિજ્ઞા છે.
શું નામ આપનું? હોદ્દો?
મારું નામ મહેન્દ્રસિંહ રાઠોડ, હું રાષ્ટ્રીય પ્રવક્તા છું ક્ષત્રિય સમાજ.
નક્કી કરવામાં આવી અને આગળનું સ્ટેપ કેવું હશે?
આજે અહીંયા અમારો આ સમસ્ત રાજપૂત સમાજ છોટા ઉદેપુર જિલ્લાનો અહીંયા ઉપસ્થિત થયો છે. અમારું જે સંકલન સમિતિ જે અમદાવાદથી અમને જે મેસેજ ફોરવર્ડ કર્યા છે એની વિશે આજે વિસ્તૃતમાં ચર્ચા થઈ છે. અમે આખા એ છોટા ઉદેપુર જિલ્લામાં જે પણ રાજપૂતો વસવાટ કરે છે અને અમારી સાથે જે સર્વ સમાજ વસે એમને એમને અમે સાથે રાખીને આખા આખા સમાજે ભાજપ વિરોધી મતદાન કરી ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે એને હરાવી આ ભારતીય જનતા પાર્ટીને અમે સબક શીખવાડવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે.
છોટા ઉદેપુર જિલ્લામાં કઈ રીતના પ્રચાર કરશો?
અમે ઘરે ઘરે, ગામડે ગામડે સ્વખર્ચે, બિલકુલ સ્વખર્ચે ઘરે ઘરે, ગામડે ગામડે જઈને અમે તમામ નાગરિકને જાગૃત કરીશું. બાપુ તરીકે હુલામણા નામથી અમને બધા બોલાવે છે, અમને સૌ માન સન્માન આપે છે, અમારી વાતનું સૌ માન રાખશે અને જ્યારે જ્યારે કોઈ પણ સમાજને જરૂર પડે છે ત્યારે આ રાજપૂત સમાજ ઈમાનદારીથી કોઈ પણ સ્વાર્થ વગર તેમની સાથે રહ્યા છે. આજે અમે પણ સર્વ સમાજને એવી વિનંતી કરીએ છીએ, આ રાજપૂત સમાજની એક સામાન્ય માંગણી છે, આજે તમે તમે અમારી સાથે રહેજો, અમારા કહેવા પ્રમાણે તમે મતદાન કરજો. આ રાજપૂત સમાજ કોઈ દિવસ ઋણ ઋણ ભૂલતો નથી. તમે જે પણ ઋણ અમારા પર અદા કરશો એ અમે સમયે ચૂકવશું. તમારી સાથે એક એક ક્ષણ માટે અમે ઉભા રહીશું.
ભાજપ અત્યાર સુધી ક્ષત્રિય સમાજ ભાજપ સાથે હતો, હવે ખેસ મૂકી દેશે?
બિલકુલ ખેસ તો તે જ દિવસે મૂકી દીધા જ્યારે અમે છેલ્લી લાસ્ટ ડેટ આપી હતી, વોર્નિંગ ઓગણીસ તારીખ, કે રૂપાલા સાહેબ જો ફોર્મ ખેંચી લેશે તો અમે ભાજપ સાથે છું. પણ ભારતીય જનતા પાર્ટી અમારી વાત નથી સ્વીકારી. તે જ દિવસે અમારા તમામ સમાજે આ ખાલી છોટા ઉદેપુરના સમગ્ર ભારત અને જ્યાં જ્યાં રાજપૂતો વસવાટ કરે છે આ તમામે ભારતીય જનતા પાર્ટીનો ખેસ મૂકી દીધો છે અને મોટામાં મોટી સંખ્યામાં ભાજપ વિરોધી મતદાન થવાનું છે.
આપનું નામ?
મિનેશ પરમાર, છોટાઉદેપુર.